શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલદાસની તબિયત ઘણા દિવસોથી બગડી રહી છે. તેમણે લખનૌની મેદાંતા હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે તેઓને અને તેમની હાલત નાજુક હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તબીબોની ટીમ તેમની તબિયત પર નજર રાખી રહી છે. અયોધ્યામાં ભવ્ય અને વિશાળ રામ મંદિરનું નિર્માણ કરનારી સંસ્થા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલદાસને ગંભીર હાલતમાં લખનૌની એક ખાનગી હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા. સોમવારે મેદાંતા હોસ્પિટલ દ્વારા જારી કરવામાં આવેલા હેલ્થ બુલેટિનમાં જણાવવામાં આવ્યું હતું કે મહંત નૃત્ય ગોપાલદાસને આઠ સપ્ટેમ્બર રવિવારના રોજ સાંજે સાડા છ કલાકે પેશાબની સમસ્યા અને ઓછા ખોરાક લેવાના કારણે મેદાંતા હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તેમને ડોક્ટર દિલીપ દુબેની દેખરેખ હેઠળ મેદાંતાના આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. મહંત નૃત્ય ગોપાલદાસ છેલ્લા કેટલાય દિવસોથી બીમાર છે. છેલ્લા કેટલાય દિવસોથી તેમની ગ્વાલિયરની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી, પરંતુ તેમની સ્થિતિમાં કોઈ સુધાર આવ્યો ન હતો. આ કારણોસર મહંત દાસને મેદાંતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હાલ તેમની હાલત હજુ પણ નાજુક છે. હોસ્પિટલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે મેદાંતા લખનૌના તબીબી નિષ્ણાતોની ટીમ સતત તેની સારી સારવારમાં લાગેલી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.